Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. નીતિ આયોગે આજથી ત્રણ મહિનાના સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ કર્યો છે. આ ઝુંબેશ અંતર્ગત નક્કી કરાયેલા મહત્વાકાંક્ષી જિલ્લાઓ અને વિસ્તારોમાં છ મુખ્ય સૂચકાંક હાંસલ કરવાનું લક્ષ્યાંક છે. આ સૂચકાંકોમાં આરોગ્ય, પોષણ, કૃષિ, શિક્ષણ અને રોજગાર સામેલ છે. ત્રીસમી ઓક્ટોબર સુધી ચાલનારા અભિયાન અંતર્ગત એકસો બાર જિલ્લાઓ તેમજ પાંચસો બ્લોકમાં વિવિધ કાર્યક્રમો હાથ ધરાશે. ઝુંબેશ અંતર્ગત નીતિ આયોગ કેટલાક કાર્યોની યાદી જિલ્લાઓ અને બ્લોકમાં ઉપલબ્ધ કરાવશે, જેને જે તે જિલ્લામાં અમલી બનાવાશે. આ ઉપરાંત ઝુંબેશને ઝડપી બનાવવા તેમજ લોકભાગીદારીને પ્રોત્સાહન આપવા માટે નિયમિત રૂપે લોકસંપર્કનું આયોજન કરાશે. સંપૂર્ણતા અભિયાન અંતર્ગત મહત્વાકાંક્ષી ત્રણસો તાલુકાઓમાં રાજ્યના તેર તાલુકાઓ સમાવિષ્ટ છે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાનો તેમાં સમાવેશ કરાયો છે, જે અંતર્ગત દંડક જગદીશ મકવાણાની ઉપસ્થિતિમાં આ અભિયાનનો પ્રારંભ કરાયો હતો, જેમાં આરોગ્ય, શિક્ષણ, કૃષિ, સામાજિક વિકાસ સંદર્ભના કાર્યક્રમો યોજાશે. ઉપરાંત સાયલામાં વિવિધ સંપૂર્ણતા અભિયાન સભા, સંપૂર્ણતા મેળો, મેરેથોન દોડ સહિતના જનજાગૃતિના કાર્યક્રમો પણ યોજાશે. છોટાઉદેપુરના ક્વાંટ અને નસવાડી તાલુકાનો સંપૂર્ણતા અભિયાન અંતર્ગત સમાવેશ કરાયો છે, જેને પગલે વિવિધ કાર્યક્રમોનો અહીં પણ વિધિવત પ્રારંભ કરાયો છે. કાર્યક્રમ અંતર્ગત જિલ્લાની લિન્ડા મોડેલ સ્કૂલ ખાતે સખી મંડળની બહેનોને પંદર લાખ રૂપિયાનો ચેક આપવામાં આવ્યો હતો. ઉપરાંત શિક્ષણ, આરોગ્ય અને સ્વાવલંબન સંદર્ભેના કાર્યો ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો હતો. તો ડાંગનું સુબીર પણ સંપૂર્ણતા અભિયાન અંતર્ગત સમાવિષ્ટ છે. સુબીર મામલતદાર કચેરી ખાતે ડાંગના કલેક્ટરની અધ્યક્ષતામાં કાર્યક્રમનો વિધિવત પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે વાત કરતા કલેક્ટર મહેશ પટેલે નિર્ધારિત છ સૂચકાંકોની પૂર્તિ માટે સહિયારા પ્રયાસોની આવશ્યકતા ઉપર ભાર મૂક્યો હતો. ગુજરાત ભાજપ પ્રદેશની કારોબારી બેઠક બોટાદ જિલ્લાના સાળંગપુર મંદિર ખાતે આજથી શરૂ થશે, જેમાં એક હજાર બસો પચીસથી વધુ આગેવાનો ઉપસ્થિત રહેશે. જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમજ રાજ્ય સરકારના મંત્રીઓ, પ્રદેશના તમામ આગેવાનો, જિલ્લા પ્રમુખો, મહામંત્રી ઉપરાંત કેન્દ્રીય મંત્રી તેમજ સંસદ સભ્યો સહિતના આગેવાનો ઉપસ્થિત રહેશે. આવતીકાલે મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ કાર્યકર્તાઓને સંબોધન કરશે. ભગવાન જગન્નાથજીની એકસો સુડતાળીસમી રથયાત્રાને લઈને અમદાવાદ શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આજે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જી એસ મલિકે જમાલપુરના જગન્નાથ મંદિરે પોલીસ બંદોબસ્તની વ્યવસ્થાનું નિરીક્ષણ કરતા અધિકારીઓ પાસેથી માહિતી મેળવી હતી. ત્યારબાદ રથયાત્રાના રૂટ ઉપર ફ્લેગ માર્ચ કરી સરસપુર જવા રવાના થયા હતા.
અમારા અમદાવાદના પ્રતિનિધિ કરણ પરમાર જણાવે છે કે રથયાત્રાના પગલે અમદાવાદ પોલીસે આજે એક જાહેરનામું બહાર પાડ્યું છે, જે પ્રમાણે સાતમી જુલાઈના રોજ જગન્નાથ મંદિર સહિત રથયાત્રા જે રૂટ ઉપરથી પસાર થવાની છે તેવા માર્ગમાં આવતા વીસથી વધુ સ્થળોને નો પાર્કિંગ ઝોન જાહેર કરાયા છે. રાજ્યમાં અમદાવાદ બાદ ભાવનગરમાં બીજી સૌથી મોટી રથયાત્રા નીકળશે, ત્યારે ભાવનગર પોલીસે પણ આજે રથયાત્રાના રૂટ ઉપર સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે કૃષિમંત્રી રાઘવજી પટેલે સોલ્યુબલ ફર્ટિલાઇઝર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને ઇન્ફિનિટી એક્સપો દ્વારા આયોજિત એસઓએમએસ એક્ઝિબિશન અને કોન્ફરન્સનો આજે શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે તેમણે વિવિધ સ્ટોલની મુલાકાત લઈ દ્રાવ્ય ખાતર, રાસાયણિક ખાતર, સૂક્ષ્મ પોષક અને ઉત્તેજકના વપરાશ અને તેના ફાયદા અંગે ઝીણવટપૂર્વક માહિતી મેળવી હતી. કોઈપણ પાકને સામાન્ય રીતે સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય છે, જેમાંથી પ્રમુખ પોષક ખાતર સરકાર તરફથી સબસિડી સાથે ખેડૂતોને પૂરતી માત્રામાં ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તેમ છતાં કેટલાક પાકોમાં સૂક્ષ્મ તત્વોની કમી રહી જાય છે. સૂક્ષ્મ તત્વ રહિત આવા પાક આહારમાં લેવામાં આવે છે, જે માનવ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. કૃષિમંત્રીએ જણાવ્યું હતું કે પાકમાં સૂક્ષ્મ તત્વોની રહેલી આ ખપતને પૂર્ણ કરવામાં એસઓએમએસ મહત્વની ભૂમિકા ભજવે છે. આ અંગે દરેક ખેડૂતોને જાગૃત કરવા પણ તેમણે સૌને અનુરોધ કર્યો હતો. રાજ્યના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ થયો હોવાના અહેવાલ છે. સૌથી વધુ વરસાદ બનાસકાંઠાના દાંતામાં આઠ ઇંચથી વધુ થયો છે, જ્યારે નર્મદાના તિલકવાડા અને બનાસકાંઠાના વડગામમાં અઢી ઇંચથી વધુ, જ્યારે પાલનપુર અને નાંદોદમાં બે ઇંચ જેટલો વરસાદ થયો છે. આ સાથે અન્ય તાલુકાઓમાં સામાન્ય વરસાદ થયો હોવાના અહેવાલ છે. દરમિયાન ઉપરવાસમાંથી સતત પાણીની આવકના કારણે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. સુજલામ સુફલામ જળ અભિયાન હેઠળના સાતમા તબક્કામાં રાજ્યના પાણીની સંગ્રહ ક્ષમતા વધીને અગિયાર હજાર પાંચસો ત્રેવીસ લાખ ઘનફૂટ થઈ છે. રાજ્ય સરકારની આ વિશિષ્ટ પહેલમાં જળ સંસાધન, જળ વિતરણ, વન અને પર્યાવરણ, શહેરી વિકાસ અને મહાનગરપાલિકા, નર્મદા નિગમ, શિક્ષણ વિભાગ અને પંચાયત તેમજ ગ્રામીણ વિકાસ જેવા વિભાગોના સમન્વયની સાથે મોટી સંખ્યામાં જનભાગીદારી પણ જોવા મળી છે. સુજલામ સુફલામ જળ અભિયાનના સાતમા તબક્કા હેઠળ થયેલા કાર્યોની વિગતવાર જાણકારી આપતા જળ સંસાધન વિભાગના સચિવ બી કે રાબડિયાએ જણાવ્યું હતું કે આ અભિયાન હેઠળ આ વર્ષે નવ હજાર ત્રણસો ચુમ્મોતેર કામો કરવામાં આવ્યા છે. આ દરમિયાન સાત લાખ ત્રેવીસ હજાર માનવ રોજગારીનું સર્જન પણ થયું છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.